વ્રતનો, એટલે એમાં તો પાછું સારું સારું ખાવાનું હોય ને, બરાબર છે? તો જો આપણા માટે ઈશ્વરની કેવી મહેરબાની છે કે આવા બધા સરસ માણસો તૈયાર કર્યા છે અને એવી એક ટીમ તૈયાર કરી છે અને ટીમ આપણી મધ્યે આવી છે. આપણી શાળાની બાળાઓને આ તહેવારથી અને આ જે ખોરાક છે, આ જે સરસ મજાનું ભાથું તમને મળનાર છે, એનાથી તમે વંચિત ના રહી જાઓ એના માટે આ એક વ્યવસ્થા આપી છે અને આપણને એ લોકો તેઓના હાથે આપશે, તો આપણે એમના માટે એક વખત જોરદાર તાળીઓ પાડી.
જય શ્રી રામ! જય જય શ્રી રામ! જય જય શ્રી રામ!
જય જય શ્રી રામ!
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 ખૂબ સરસ. હવે મારે તમને ખાલી એટલું જ કહેવાનું છે.
ને તો પહેલો શબ્દ એવું બોલશો, જય સિયારામ. સામે તમે નહીં જો કે સામે પક્ષનો કયા ધર્મનો માણસ છે, બરાબર છે? હિન્દુ, મુસ્લિમ, ખ્રિશ્ચન, ઈસાઈ કોઈ પણ હોય, તમે જેવો ફોન ઉઠાવશો ને તો પહેલો શબ્દ બોલશો જય સિયારામ. બોલો, શું કેવું? આ આદત તમને અત્યારથી પડી જાય છે. એટલે દરરોજ હું તમને વધારે તો અત્યારે કંઈ સમજાઈ નહીં શકું, હજી તમે બહુ નાના છો, પણ દરરોજ તમે સવારે એક આદત પાડજો, મંદિરે જાઓ. જેના મમ્મી પપ્પા ભણેલા હોય કે ના ભણેલા હોય, દરરોજ મમ્મી પપ્પાને કહો, ખાલી 5 મિનિટની આપણા ધર્મ વિશેની કોઈ પણ સ્ટોરી કહો. અર્જુનની સ્ટોરી કહો, કર્ણની સ્ટોરી કહો, કૃષ્ણ ભગવાનની સ્ટોરી કહો, સીતા માતાની.
તો બધાએ કાલે તિલક લગાવીને આવવાનું છે, બરાબર છે? રોજ જ સ્કૂલમાં ભગવાન મંદિરે કેટલા લોકો જાય છે? બસ આટલા જ. અચ્છા, આપણે છે ને રોજ આપણા માતા પિતાને પગે લાગવાનું છે. તમે લોકો લાગો છો? કેમ કે ભગવાન પહેલા આપણા માતા પિતા છે, જે આપણને પૃથ્વી પર આવવાનો એ લોકોએ આપણને અવસર આપ્યો છે. આપણી માતાએ આપણને કેટલા દુઃખ સહન કરીને જન્મ આપ્યો છે, બરાબર? તો આપણે આપણા પેરેન્ટ્સની રિસ્પેક્ટ કરવાની છે, એમની મર્યાદા જાળવવાની છે.